નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બહુચરા ડિજિટલ ચેનલમાં. આજે આપણે ચોટીલાના ડુંગર ઉપર બિરાજમાન માં ચામુંડાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો માં ચામુંડાના દર્શન કરવા આવેલા ભક્તોમાં કેટલો આનંદ અને ઉલ્લાસ છે. મિત્રો, તમે જોઈ શકો છો ડીજે વાગતું હોય અને ગુજરાતીઓ શાંતિથી ઊભા હોય એવું બની જ ના શકે. આ છે ગુજરાતીઓની ખાસિયત. મિત્રો, તમે જે વિડીયોમાં પર્વત જોઈ રહ્યા છો તેની ટોચ ઉપર બિરાજમાન છે મા ચામુંડા. તો મિત્રો, ચાલો આપણે મા ચામુંડા માતાજીના દર્શન કરીએ અને આ પર્વત ચડવાનો આનંદ પણ માણીશું. તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમે જ વિડીયોમાં જોઈ રહ્યા છો ચોટીલાના ડુંગર પર બિરાજમાન ચંડી ચામુંડા માતાજીનો પ્રવેશ દ્વાર. તો મિત્રો, તમે જોઈ શકો છો આજે પૂનમ છે. પૂનમના દિવસે અહીંયા ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. મા ચામુંડા માટે અહીંના સ્થાનિક લોકોમાં એક લોકવાયકા પ્રસિદ્ધ છે કે અહીંયા હજારો વર્ષો પહેલાં આ ડુંગર ઉપર ચંડ અને મુંડ નામના બે માયાવી રાક્ષસો રહેતા હતા. તેમનો વધ કરવા માટે ઋષિમુનિઓએ આદ્યશક્તિને પ્રાર્થના કરી અને મા આદ્યશક્તિએ ચામુંડા તરીકે અવતાર લીધો અને ચંડ અને મુંડ નામના રાક્ષસનો વધ કર્યો. ત્યારથી આદ્યશક્તિને ચંડ અને મુંડ નામના રાક્ષસના નામ પરથી ચામુંડા તરીકે ઓળખવામાં આવે છે. આ ચંડ અને મુંડ નામના બે રાક્ષસોને મારવા માટે માતાજીએ બે સ્વરૂપ ધારણ કર્યા હતા. માતાએ બે રૂપ ધારણ કર્યા હોવાથી તેમની છબી દ્વિમુખી છે. તો ચાલો મિત્રો, આપણે હવે ચોટીલાના ડુંગર પર બિરાજમાન માં ચામુંડાના દર્શન કરવા માટે જઈએ. જમીની સપાટીથી 999 જેટલા પગથિયા ચડીને માં ચામુંડાના દર્શન કરવા માટે જવાનું હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે ચોટીલાના ડુંગર ચડવાની શરૂઆત કરી ચૂક્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે વિડીયોમાં માં ચામુંડાના દર્શન અને ચોટીલાના પહાડના વિહંગમ દ્રશ્યો જોઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો આજના દિવસે માં ચામુંડાના દર્શન કરવા માટે ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. પહાડ ચડવાના આનંદની સાથે સાથે આપણે આ ચોટીલામાં બિરાજમાન ચામુંડા માતાજીના ઇતિહાસની વાત કરીએ તો કહેવાય છે કે મંદિર સવારે ખુલ્યા પછી સાંજે 7 વાગ્યે બંધ થઈ જાય છે. સાંજે 7 વાગ્યા પછી ઉપર જવાની કોઈને પણ મંજૂરી આપવામાં આવતી નથી. મંદિરના પૂજારી પણ સાંજની આરતી કર્યા પછી નીચે તળેટીમાં આવી જાય છે. કહેવાય છે કે ચોટીલા પર માં ચામુંડા સાક્ષાત બિરાજમાન છે. રાત્રિના સમયે મંદિરની રખેવાળી કરવા માટે સિંહ રોજ આવે છે. મંદિરમાં વર્ષની 3 નવરાત્રિની ઉજવણી કરવામાં આવે છે. મહાચૈતર અને આસો માસની નવરાત્રિમાં મેળા જેવું વાતાવરણ જોવા મળે છે. ચોટીલા મંદિર ટ્રસ્ટ દ્વારા અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે ભોજનાલય અને રહેવા માટેની વ્યવસ્થા કરેલી છે. ચોટીલાનું આ પવિત્ર સ્થળ 52 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ છે. મિત્રો, આપણે હવે ચોટીલાના ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ અને દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, વિડીયોમાં જે જોઈ રહ્યા છો તે છે માં ચામુંડા માતાજીનું મંદિર. જોર સે બોલો જય જય ચામુંડાના ગુંજથી મંદિરનું ગર્ભગૃહ ગુંજી રહ્યું છે. મિત્રો, તમે પણ ચામુંડા માતાજીના દર્શન કરવા માટે જવાનું પ્લાનિંગ બનાવી રહ્યા છો તો પૂનમ સિવાય કોઈ બીજા દિવસે જવાનું પસંદ કરજો, કારણ કે પૂનમના દિવસે ખૂબ જ ટ્રાફિક હોય છે. પૂનમ સિવાય બીજા કોઈ પણ દિવસે આવશો તો તમને શાંતિથી દર્શન કરવાનો લાભ મળશે. તો મિત્રો, આવા જ નવા વિડીયા જોવા માટે અમારી BAHUCHARA ડિજિટલ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય ચામુંડામાં.